સુરતના પાલનપુર ઉગત કેનાલ રોડ ખાતે રહેતા અને ટ્યુશનમાં સાથે અભ્યાસ કરતા બે સગીર મિત્રો ઘરેથી કોઈને કહ્યા વગર જ જતા રહેતા પરિવારે પાલ પોલીસ સ્ટેશનમાં અપહરણની ફરિયાદ નોંધાવી હતી. એક મિત્રના ટ્યુશન બેગમાંથી ચિઠ્ઠી મળી આવી હતી, જેમાં લખ્યું હતું કે હું સફળ થવા માટે જાઉં છું અને 10 વર્ષ બાદ પરત આવીશ, મને શોધતા નહીં. પોલીસે 200 જેટલા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી બંને સગીરો સુધી પહોંચી હતી. બંને વિદ્યાર્થી મુંબઈના દાદર ખાતેથી મળી આવ્યા હતા. પાલનપુર ઉગત કેનાલ રોડ પર આવેલી સોસાયટીમાં રહેતો અને ધોરણ 9માં અભ્યાસ કરતો 14 વર્ષીય કિશોર ઘર નજીક આવેલા ટ્યુશન ક્લાસીસમાં જતો હતો. તેની સાથે ટ્યુશનમાં ઘર નજીક રહેતો 14 વર્ષીય લલિત પણ અભ્યાસ કરતો હતો. બંને વચ્ચે મિત્રતા હતી. ગઈકાલે બપોરથી બંને મિત્રો ગુમ થઈ ગયા હતા, જેથી બંનેના પરિવારે શોધખોળ કરી હતી, પરંતુ કોઈ પત્તો લાગ્યો ન હતો. પરિવારે પોતપોતાના ઘરના સીસીટીવી ફૂટેજ પણ ચેક કર્યા હતા. લલિત જે સોસાયટીમાં રહે છે તે સોસાયટીના સીસીટીવી ફૂટેજ ચેક કરતા જાણવા મળ્યું હતું કે કિશોર ગઈકાલે બપોરે લલિતના ઘરે આવે છે, ત્યારબાદ બંને મિત્રો કિશોરના ઘરેથી જાય છે. આ ઉપરાંત લલિતના ટ્યુશન બેગમાંથી એક ચિઠ્ઠી મળી આવી હતી, જેમાં લખ્યું હતું કે હું સફળ થવા માટે જાઉં છું અને હું 10 વર્ષ બાદ પરત આવીશ, મને શોધતા નહીં. જેથી બંને પરિવારે પાલ પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી. પોલીસના જણાવ્યા પ્રમાણે બંને વિદ્યાર્થીઓ 800 રૂપિયા ખિસ્સામાં લઈને સફળ થવા નીકળ્યા હતા. મુંબઈ, દાદર, વાપી, વલસાડ સહિતના સ્ટેશનો સુધી મુસાફરી કરી આવ્યા હતા. બાળકો સહી સલામત મળી આવતા પરિવારને હાશકારો અનુભવ્યો છે. બંને બાળકોને પોલીસે પરિવારને સોંપી દેવામાં આવ્યા હતા. Reporter Hitesh Prajapati, Janadesh news, Surat.